રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો વિશે કરેલા નિવેદનનો રાજ્યમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ભરૂચના અંકલેશ્વરના વધુ એક ગામમાં ભાજપના કાર્યકરોને વિરોધનો સામનો કરવો પડ્યો હતો. જેમાં પૂન ગામમાં ચૂંટણી પ્રચાર માટે ગયેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પ્રચાર પડતો મૂકી ગામ બહાર નીકળવું પડ્યું હતું, કારણ કે અહીં ભાજપ સામે સરકારી પ્રોજેક્ટના જમીન સંપાદનના વળતરથી નારાજ ખેડૂત અને રાજપૂતોએ વિરોધ કર્યો હતો. આ દરમિયાન બંને પક્ષો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. મહત્વનું છે કે હાલ લોકસભા તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી હોવાથી પક્ષના ઉમેદવારો સહિત કાર્યકર્તાઓ ચૂંટણી પ્રચાર માટે રાત દિવસ એક કરી રહ્યા છે. આ ચૂંટણી પ્રચાર ભાજપના કાર્યકર્તાઓ માટે પડકારરૂપ સાબિત થઈ રહી છે, કારણ કે હવે રૂપાલા સામેના ક્ષત્રિયોના રોષનો ભોગ સમગ્ર ગુજરાત ભાજપને બનવું પડી રહ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.